ને ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ. મારા તરફથી બધાને જય શ્રી કૃષ્ણ. બધાય મજામાં છો ને? જો આજે દશેરા છે તો હવે જલેબી બનાવું છું.
આજે દશેરા જલેબી બનાવવાના છે?
હા, આજે જલેબી બનાવું છું દશેરાની.
તો હું તૈયારીમાં શું કરી છે?
તૈયારીમાં જુઓ, મેં 2 દિવસ થયા આથો કર્યો છે, લોટ ડોયો છે. મેંદાના લોટમાં ખાલી પાણી અને દહીં નાખ્યું છે. બસ 2 દિવસ થયા અને બીજું કોઈ વસ્તુ નહીં નાખવાની. અને હવે આ ઘી તેલ મેલ, જે મેલવું હોય એ, પણ મેં તેલ મેલ્યું છે. અને પહેલાં આપણે સાસણી લેવા એક બાઉલ ખાંડ નાખી તો એક બાઉલ પાણી નાખવાનું, બે નાખવાના. અને સાસણી કેવી, આમ બહુ સાસણી નહીં આવવા દેવાની, 3 ઉફાળા જ લેવાના. જો આ કલર લાડવાનો.
કેટલો નાખવાનો?
થોડોક જ, હું તટકો નાખું એમ ચમચી જેટલો.
તો ઓલો કલર આવી આનાથી આવે, ઓલો ગુલાબી ગુલાબી કલરની જલેબી થાય.
આનાથી જ આવે.
ઠેક, મને તો શું ઓલો લોટ એવો હોય છે.
ના ના, કશું નહીં, લોટમાં તો કોઈ નહીં નાખવાનું. અત્યારે બધા નાખે છે તો ઈના નાખે, ઈનો નાખે છે.
સોડા.
આપણે ઈનોય નહીં નાખવાનો. 2 દિવસ પહેલા થોડુંક દહીં નાખવાનું અને બીજું પાણી નાખીને 3 દિવસ આથો રાખવાનો. મેં 2 દિવસ રાખ્યો છે.
દહીં નાખો તો ખાટું ન થાય?
ના રે ના.
ઠેક.
એને આથો લાવવા થોડુંક ઓલું. પેલા તો 5 જમણ લગ્નના ને એના આથા કરતા ને 8-8 દિવસ. પેલા એવી પવાલી હતી, એ પવાલીમાં મામાની એમ કે શું હાલ તો લાય મને પાણી અંબાય, ઓલું અંબાય, એમ કરીને હું બધું અંબાવું ને પછી હાથો નાખે. અને એ પવાલી આપણે પિત્તળની પેસલ હતી ને એને મોઢું બાંધી દે ને પછી મેલ હા, એટલે આથો આવી જાય.
મેલ દે. ઠેક, એટલે આથો આવી જાય.
અને એ પછી આથો કેમ, એ આથો થોડોક રાખે ડબ્બીમાં, બાઉલમાં રાખવાનો જ.
અને પછી પાછો બીજી વાર બનાવે.
હા, તો એ થોડોક નાખવાનો. આમ બધો ને એમ થોડોક જ નાખવાનો. એ સુકાઈ જાય, કોપડું થઈ જાય તો એને ગાળીને એમાં નાખવાનો, એટલે આથો જલ્દી આવી જાય.
હા, એ સમજાઈ ગયું.
સમજ્યો? તો એ ડબ્બોમાં રાખે છે, સ્ટીલનો ડબ્બો હોય ને એમાં થોડોક રાખવાનો, આગળ પાછળ આગળ પાછળ, એટલે થોડોક એક ચમચી નાખવાનો આપણે જ્યારે આથો બનાવીએ ને ત્યારે. અને હવે તો બધા અલગ જ રીત બનાવે છે કે હું ઈનો નાખે ને
ઓલો યીસ્ટ બધી આવતી છે કદાચ.
નાખે ને જલ્દી બની અને આ પછી સ્વાદમાં મીઠી બહુ સરસ થાય આવડી આ.
હા, એ જલ્દી આથો આવી જાય એવું, હા. ઠેક, આ 2-3 દી આથો આવેલો એટલે.
2 દિવસ આમ ખાટી ન થાય કાંઈ નહીં, એમાં દહીં થોડુંક જ નાખવાનું હોય, જાજુ નહીં.
મને તો દહીં આવે તો ખટે ખાલી જાય.
ના ના ના, થોડુંક જ એનો નાખવાનું હોય, એટલે થોડુંક આવતા જતા એક ચમચી 2 ચમચી.
ઠેક.
મેં જો આ સાસણી લેવાની ને એમાં કલર નાખ્યો. અને 3 ઉભરા આવવા દેવાના, પેલી તાર થાય એવી કે ચીકણી થાય એવી નહીં લેવાની.
3 ઉભરા લીધી.
હા, જો આ મંડ્યું ઉકળવા તો આપણને એમ લાલ થઈ જાય ને થોડુંક. જો જો આ મંડ્યું ઉકળવા.
હમ.
અને શીકણી થાય એટલી નહીં લેવાની.
હા, એટલે આમ તાર આપણે ક્યાં ઓલી તાર વાળી તાર શાક.
હા, તાઈ એવી નહીં લેવાની તો પછી ગા મંડે પકડવા. અને હાવ પાણી નહીં, બે ઉભરા આવે એક ઉભરા આવે એમ નહીં, તો પાછું હાવ તરત ઓલું થઈ જાય એમ. આનું હં હં નહીં તાર ખાવા દેવાના, નહીં કાશી રાખવાની.
ત્રણ ઉપરા. એટલે આ ઓલા જો આપણે ગુલાબ જાંબુ જોઈએ, ગુલાબ જાંબુની પતલી હોય.
એની પતલી હોય એને તો જરીક એક ઉફાવામાં આવીને તરત લઈ લે. અને આમ આવી રીતે આપણને ખ્યાલ આવી જાય આનો નથી તાર થયો નથી કાશી રહી.
લઈ લે. ઠીક.
એવી રીતે જો આ થઈ ગઈ હવે. અને હવે એમાં એલસી નાખી દેવાની. અને આ તેલનો મેં ચાલુ કરી દીધો છે. ઘીમાંય બને, જેને ઘીમાં બનાવ્યું હોય એ ઘીમાંય બને, આપણે ઘીમાં નથી બનાવી.
હમ.
જો આ પાણી જો આપણને ખ્યાલ આવી જાય આવી રીતે એટલું રાખવાનું પાણી.
હમ.
નથી કાસું પાણી, નથી તો તાર થાય એવું.
ઠીક.
મધ્યમાં શાથી પાંચસો થવાનું જો.
હમ.
અને હવે આ એલસી નાખી દીધી.
હમ. તો ડાયરેક્ટ જલેબી તને ગરમ ગરમ પાણીમાં જ રાખવાની કે ઠંડુ થવા દે?
ના ના, ઠંડુ મેલ દઉં ને પાછો ત્યાં હું નીચે થાય એટલે વરાળ નીકળી જાય.
ઠીક. ઠીક એટલે.
ગરમ પાણીના નહીં નાખવાનું, ઠરવા દેવાનું થોડુંક, આમ કે હાવ ઠરવાય ઠંડુ નહીં ઓલું કરવાનું. જો હવે અહીંયા પાછો મેલ દેવાની.
હમ.
જો
હમ.
પછી આ મેલું છે, ઘીમાંય બને અને તેલમાં જેને બનાવી તેલમાં, ઘીમાં બનાવી તો ઘીમાં સારી બને. હવે આ પેલી બોટલ લીધી છે.
ઠીક.
પેલા તો લોટીમાં બનાવતા, લોટો લેતા ને એના માપમાં, હા એમાં.
નીચે કાણમાં.
અને આ તવી હોય ને એ ત્રાંસ ટાઈપની આવે પગથી, એટલે એમાં આમ સકડા સકડા પાડવાના એવી રીતે.
હમ.
વરામાં તો એવી રીતે જો ને જાય એટલે તવી પગથી હોય ના આમ પોળી હોય, ત્રાંસ ટાઈપની હોય. જો આ એક બાઉલ મેં લોટ લીધો છે.
એક બાઉલ લોટ છે.
હા, એમાં આપણને ખ્યાલ આવી જાય આવું આટલો આસો રાખવાનો.
હમ.
બે બાઉલ પાણી નાખ્યું.
બે બાઉલ પાણી.
હા, આજે દશેરા છે ને, તે દશેરા અને ફાફડા બહુ જ મામાને બહુ બનાવતા હો જલેબી દશેરાની.
હમ.
પછી કે હોય ને એમ કે હાલો જલેબી ને ફાફડા ખાવા, એટલે જલેબી ને ફાફડા ખાતા જાય ને પછી લઈ જતા હો બધા લઈ જતા.
હમ.
મામા ખાવા બોલાવતા બધાને કે આવો આવો નાસ્તો કરવા લો.
એક નંબર હો ને સાબા.
પડીને એક નંબરની.
નાઈસ.
થોડો ઘાટો કલર છે, ઓલો થોડોક ઓરેન્જ કલર હોય, સમજે?
એટલે આપણે લાડવાની કલર વધારે નાખ્યો એમ છે ને?
થોડોક વધુ પડી ગયો, થોડોક ઓછો નાખ્યો તો સારું.
તો રેડી જ છે.
બે કલર આવે છે
એના બે કલર આવે અલગ અલગ ભાતના એમ.
લાડવાના, ઓલો આછો, ઓલો હળદર જેવો હોય અને આ થોડો ઘાટો ઓરેન્જ છે.
થોડોક. હા ભાઈ, કેસરીયો.
હા હા, કેસરીયો, કેસરીયો ઓરેન્જ ને ઓલો પીળો ઓરેન્જ, લીંબુ પીળો ઓરેન્જ.
ઘણા ટાઈમ પછી જલેબી બનાવી ને મને યાદ છે, નાના હતા એકાદા તમે બનાવી હતી, પછી તો આપણે કોઈ જલેબી નથી બનાવી.
કે ગળું ખાવ નહીં ને, ગળું પકડે સાસણી વાળું.
હમ હમ
આ દશેરા છે મને યાદ આવ્યું, મેં લાજ આપણે જલેબી રેસીપી થઈ જાય અને સારો જલેબીની.
હમ બનાવી હોય ને સાહેબ મસ્તની. લાવો તો ચાખાડા તો.
તને કડકડી થઈ ને?
કડકડી હે.
જો.
એક નંબર. તમે બનાવજો
હા બસ, હા તમે બનાવજો આવી રીતે એટલે સરસ થાય.
અને કહેજો પછી કેવી બને.
પછી હા બસ, હા છે ને ઉપર ઓલું બરાબર ને એમ.
અમારે તો મસ્ત બની છે. <laughs> પછી આ તો આવડત વાળી વસ્તુ છે, આ બધાથી ન બને, સમજાય એમ?
હા, આવી વસ્તુ બધાથી જ ન બને.
પણ બની એક નંબર.
હા,
સારું હાલો, હવે મળી આવતા વિડીયોમાં.
એને બનાવજો ને ખાઈને સ્વાદ અનુસાર અમને કહેજો કેવી બની કેવી નહીં.
હો
અમારી કેવી બની એમ તમે કહેજો.
કેજો. <laughs>